Surat શહેરના સચિન વિસ્તારમાં શહેરનું સૌથી મોટું સરકારી અનાજનું ગોડાઉન આવેલું છે. સરકાર દ્વારા આંગણવાડી, સસ્તા અનાજની દુકાનોમાં પહોંચાડવાનો જથ્થો પ્રથમ આ ગોડાઉનમાં ઠાલવવામાં આવે છે. એ બાદ અહીંથી વિતરણ કરી આંગણવાડી અને સસ્તા અનાજની દુકાનોમાં નિયમ મુજબનો જથ્થો આપવામાં આવે છે. ધનેડા સહિતની જીવાતોથી ખદબદતું પોષણક્ષમ અનાજ બાળકોને, ગરીબ લોકોને આપવામાં આવે છે. જીવાતને કારણે ત્રાહિમામ પુકારી ઉઠેલા આસપાસના સોસાયટીના લોકોએ હલ્લાબોલ સાથે ગોડાઉન પર રેડ કરી હતી, જ્યાં અનાજમાં જીવાતો સાથે ગંદકી પણ જોવા મળી. આ લોકોએ ભારે રોષ સાથે જણાવ્યું હતું કે અહીંથી જીવાતો ઉડી અમારા ઘરમાં આવે છે. કપડાને જમવા બેસે તો થાળીમાં પણ એ આટા મારતી હોય છે, જે અંગેના વિડીયો પણ સામે આવ્યા છે. મોટી સંખ્યામાં મહિલાઓ સચિન રેલવે સ્ટેશન પાસેના સરકારી અનાજના ગોડાઉન પર પહોંચી હતી. ગોડાઉનમાંથી નીકળતી જીવાત સ્થાનિક લોકોના ઘરમાં આવી જાય છે. આ જીવાત સમગ્ર ઘરમાં પ્રસરી જતા લોકો હવે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ઘરના વાસણ, કપડાં એટલું જ નહીં, ખાવામાં પણ જીવાત મળી રહ્યા હોવાનું જણાવ્યું. તે અંગે સ્થાનિકો અનેક વખત સરકારી અનાજના ગોડાઉન સંચાલકને ફરિયાદ પણ કરી ચૂક્યા છે, પરંતુ યોગ્ય નિકાલ ન આવતા આજે ગોડાઉન પર રેડ કરી હતી.
રોજ સાંજ પડે 5-6 વાગે એટલે બધા જીવડા આજુબાજુની સોસાયટીમાં ફેલાઈ જાય. આખી રાત હેરાન કરે છે અમને. ખાવામાં આવે, પીવામાં આવે, નાકમાં ઘૂસી જાય, આંગણિયામાં, આંગણવાડીમાં અનાજ જાય, તરકારીમાં અનાજ જાય ને આવું અનાજ અમારે અહીંયા અમને આ ગોડાઉન જ અહીંયા જોઈતું નથી.
સૌથી મોટામાં મોટું ગોડાઉન છે, બરાબર, જ્યાંથી સૌથી વધારે જથ્થાની આવક જાવક થાય છે, બરાબર. એ આજુબાજુના રહેવાસીઓની એવી ફરિયાદો છે ઘણા સમયથી કે જે અનાજની અંદર જે ધનેડા પડે છે જીવાતો, એ અહીંયાથી ઉડીને એમના ઘર તરફ આવે છે, એમના અનાજ ખરાબ થાય છે, રોજિંદી જિંદગીની અંદર પણ તકલીફો ખૂબ જ થઈ રહી છે. એના લીધે એમની ફરિયાદો એમણે મૌખિક પણ આપી અને લેખિતમાં પણ આપી હતી, બરાબર. અમારા ગોડાઉનના જે અનાજ જાળવણીના પ્રોટોકોલ પ્રમાણે જે એજન્સી મારફત આપણે દવા છંટાવવાની હોય, ફ્યુમિગેશન કરાવવાનું હોય, એ સમયે સમયે આપણે કરાવીએ જ છીએ. આ બધી રજૂઆતો ઉપર સાહેબને પણ કરી છે અને એમના તરફથી પણ જે સૂચનો મળ્યા એ મુજબ આપણે કામગીરી કરી છે, બરાબર. પણ જથ્થાનું જે રોટેશન છે, છેલ્લા 2-3 મહિનાથી આપણી પાસે જથ્થો ઘણા ઘણા પ્રમાણમાં આવેલો છે, બરાબર. એનું રોટેશન જે સ્પીડથી થવું જોઈએ.